અરે લે,
हाँ शाहरुख खान हीरो नहीं लगता
ચશ્મા પહેરવા છે?
હા,
है, हीरो नहीं लगता है। हाँ, फोटो पड़ो फोटो पड़ो। जय महादेव। हाँ सही है।
એમ નહીં કેતો, હાલો મારી જોડે.
ના, ચશ્મા તો આજે નહીં છોડું, કાલે નહીં.
ચશ્મા મારા જોશે જ ખરી ને.
બીજા નવા રાજા.
હું કે બા, શું નામ છે તમારું?
મારું નામ રખડતી કંપની મધી મઘી. પછી
કેમ કેમ તમે આ રીતના?
बोलो बोलो, आराम से, शांति से शांति से बोलो बोलो, ये बोलता हूँ बोलेगा।
મારો ફોન લાવો, મારો ફોન જોવો.
મારી વાત સાંભળો, આ બાજુ આવતા રહો યાર, ગાડીઓ આવે છે.
હા, ના ના, આપણો સામાન ભરો, આપણે પઠાણ મારું બધું લઈ લે.
કેમ?
હા, મારું નામ મધી,
શું નામ તમારું? અચ્છા,
મારું નામ મઘી.
તો કેમ આવી?
આ બધું મારું જ છે.
બધું આપણું જ છે.
હા, આ રે મારા ભાઈ, આ મારા ભાઈ, આ
અચ્છા,
<laughs> तुम भी मेरा
મારો ભાઈ છે.
હા,
बच्चा है। चलो घर पे ले जाओ मौसी,
મારી વાત સાંભળો, આપણે સામે બેસીને વાત કરીએ, આવો.
એ
गाड़ी आओ इधर रोड पे गाड़ी आवे।
એ ફોન લાઈન સારું.
अरे अरे उधर फोन आप
આ ભૈયાજી શું કહે કે મારી નાખવાના, અને આ દીકરો શું કહે કે બચાવવાની દુનિયા.
મારી મારી વાત સાંભળો, આપણે સામે આવતા રહો.
ના ના, એ તો નહીં જવું મારે.
उधर फोन है, वो गाड़ी में फोन है।
અરે લે,
हाँ शाहरुख खान हीरो नहीं लगता
ચશ્મા પહેરવા છે?
હા,
है, हीरो नहीं लगता है। हाँ फोटो पड़ो फोटो पड़ो। जय महादेव।
મારી વાત સાંભળો દાદી, આ બાજુ આવો, ગાડી આવે છે બધે.
ના, એવી તો ગાડી આ બધો તો એ આપણો.
લાવો ચશ્મા લાવો, તમને દેખાશે નહીં.
ના, પછી મને નીંદર હોય. ના, નહીં આલું, નહીં, ના આલું, ના. હા,
એવું
આ
એક કામ કરો, આપણે સામે બેસી આવો.
બરાબર, હું વાત કેવું શેઠા વાહ, પછી મારા અંબા રંબા ટીલવા, પછી ખોડા પભા, પછી મારા મારો ગરબો ફરતો ગરબો મારો વીજળીનો એ તમારો.
હા હાલો, તમારે જમવાનું ચા બા આપ્યું, હાલો આવો આવો.
નહીં, મારે તો ચાય નહીં પીવા, બસ શાંતિ શાંતિ.
જમવું નહીં તમારે? જમવાનું બાકી.
મને કહું છે
નવા ચશ્મા આપો,
चलो
કોઈ પાણી નહીં આવતું, ના
નવા
चलो हेलो,
કોઈ પાણી નહીં આવતું, તો ના ચશ્મા નહીં, તમને તાપ લાગશે તો
નવા ચશ્મા આપું. અરે પણ નવા ચશ્મા આપો.
નહીં લેવા.
नया नया दे, वो वो गाड़ी में नया चश्मा दे, जूना दे दो, नया ले लो,
કેમ?
કાર્ય ચશ્મા
नवी ले लो, नवी नवी लाओ लाओ,
આવો મારી જોડે દાદી.
ના ના, હું તમારા છોકરાની છું, આ છોકરાની છું,
चलो नवी चश्मा है।
અરે દાદી,
આ કાર્યની છું.
हाँ सही है।
એમ નહીં કેતો, હાલો મારી જોડે.
ના, ચશ્મા તો આજે નહીં છોડું, કાલે નહીં.
ચશ્મા મારા જોશે જ ખરી ને.
બીજા નવા રાજા નહીં છોડું.
वो दिखेगा नहीं, दिखेगा नहीं।
લાઈમાં ફોન
फोन लो, यो तो वो फोन लेना, वो गाड़ी में फोन देना, गाड़ी
ભૈયાજી હું કે
મેરી બાત સુનો, મારી જોડે હાલો.
में
આ મને હાલવાનું
તમને જમવાનું અંદર આપી.
તમારે નહીં, તમારે તો પધારો. તમે તો કાલના ડોકરા ભરવા માંડ્યા, તમે પધારો. મારો દીકરો આ છે, મારો દીકરો આ હા હા હા.
માસી, જમવાનું આલો ગાડી પર.
મને પાણી આપો ગોડામ જો.
फोन है उधर।
પાણી પાણી આલે.
पानी आलो, पानी
આવો નહીં, આટલું અને મોઢે
દાદી, હા, એ મારા દાદી છે. મારી વાત સાંભળો, આપણે સામે બેસીએ જો સીડીમાં.
ના ના ના
અહીંયા ગાડીઓ કેટલી ફાસ્ટ આવે છે.
ના ના ના, આ નહીં લાગ્યું.
નહીં નહીં, એમ ના કરાય, વાગી જાય, વાગી જાય. રેવા દો.
ના વાગે. મને પાણી પાવ, પાણી પાણી કાઢ્યા, પાણી લાવો ને,
પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો. હા, પાણી લેતો,
પાણી પાણી મને નહીં પાવું.
પાણી આપો.
લાવો, આપી દો હેડો. આવું છે ને સિવિલમાં દવા લેવાની?
તાર નાખે
એવું ના કરાય, એવું ના કરાય. હાલો.
હારું, આવી જાઓ.
દાદી.
કેવું લાગે દાદી
હા હા, લાગે.
હવે? કેવું લાગે છે? સારું લાગે ને? મસ્ત નાઈ ધોઈને રેડી થઈ ગયા ને? વાળ બાળ કેવા હતા
હજુ ઘસીને કપડો તારું પણ હવે મારો મારો પાર
એમને? વાળ કેવા થઈ ગયા તમારા? મસ્ત થઈ ગયા ને હવે?
હજુ હજુ થોડુંક સાફ કર્યું તો સારું.
એવું?
કાલે કાલે ફરી ના.
હવે કાલે.
હા,
હવે સાંભળો, અહીંયા રહેવાનું, જમવાનું આપું.
આમાં મને ભૂખ લાગી છે. હા
અહીંયા બે ટાઈમ ખાવા પીવા રહેવાનું બધું મળશે.
હા,
હવે અહીંયા રહેવાનું, ક્યાંય જવાનું
નહીં
હે
હા
લે, ક્યાંય જવાનું?
નહીં, આમાં છોકરો, આમાં છોકરો, આમાં છોકરો એ ટીવી ફોલાઈ મારી નાખવી, પણ આટલું હાલો મેરે ભરાય.
અહીંયા જ રહેવાનું હવે. હા ને દાદી, ચશ્મા જોઈએ?
ઓહો ઓહો, આ બધા બાલ બાલ
ચશ્મા બીજા લઈ દઈશ તમને. દેખાતું નહીં એવું છે?
ઓ નહીં
નવા ચશ્મા આપીશું.
નહીં નહીં, નીકળી ગયા.
હો ને, સાંભળો, નવા ચશ્મા આપીશ. હો ને,
દવાખાને જઈને લાવવાના નવા નંબર વાળા. બસ બસ
મને મુકાઈ
મણી મુકાઈ.
બસ, નીકળી ગયું.
વીસ હજાર રૂપિયા, અમે વીસ હજાર કાલ્યા, અમે વીસ હજાર કાલ્યા, બીજા પચીસ હજાર.
હે,
મેં તો હા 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 હા
કોણે આપ્યા એટલા બધા પૈસા? કોને પૈસા આપ્યા એટલા બધા? હે દાદી, એટલા બધા પૈસા કોને આપ્યા?
હા.
અહીંયા જ રહેવાનું. હા, જમવું છે ને? જમવાનું આપું.
હું હું તો અહીંથી સોનમન નાહી ગઈ હતી.
સીધી.
ના, અહીંથી નાહવાનું નહીં આપણે.
હું આવી હતી, આવી હતી સોનમન નાહી ગઈ હતી, નથી આવી,
હા, હવે ક્યાં જવાનું નહીં તમારે, અહીંયા જ રહેવાનું છે.
નથી નથી આવી બા હોય.
શું કહું છું?
આમાં અહીંથી જવાનું નહીં આપણે હો ને પણ.
હા હા, એમ કરીને ચક્કુ મેલી દો મારા પછી મારે એસીને સહકાર, હા હરીનો સહકાર નહીં, પીવાનો નહીં, ભાઈ મરી જા તો મારી એસી વાતચીત કર નહીં.
હા, અમે કરશું સેવા.
તાવ આવ્યો બાપ, મારું મૂકીને તાવ આવ્યો.
હોતા હોય.
એમ નહીં, અમે સેવા કરશું,
પારકાએ પોતાનો આ બેઠી બેઠી બધું તમે વેગરું મેલ્યું, મારું ના મેલ્યું. હજુ પિત્તરના વાહન મેલજો, ઘર કરજો, ઘર કરી આલજો પડી.
અમે બધા સેવા કરીશું તમારી. હે ને, અહીંયા બે ટાઈમ ખાવા પીવાનું, રોજ તમને નવડાવીશું, બધું નવું મસ્ત ખાવા પીવાનું.
તમે હું નવરાવો, હું તમને નવરાવું.
હે,
હા
કઈ વાંધો નહીં, એવું કરજો. હે ને,
હા,
રોજ જાતે નહીં લેવાનું. હજુ હજુ એ આ મેલ છે ને.
તે બાપા આમ બાપા હવે નાખ પ્યાડા બધું હજુ હજુ તો મેં કીધું જો મારે સાહેબ સાહેબનું બોલ્યું
કઈ વાંધો નહીં ને દાદી. લે, કેમ રહો છો?
કોણ કોણ હતું? સઈબેન કોણ હ? તમારી છોકરી?
મારી માં.
સારું, હાલો, ચૂપ થઈ જાવ. હા દોસ્તો, જે રીતના આ વિડીયોમાં જોઈ રહ્યા છો તે રીતના દાદી બાપુનગર વિસ્તારની અંદર ખૂબ જ ખરાબ કન્ડિશનની અંદર હતા અને જ્યાં ત્યાં કેટલા વર્ષોથી ફરતા હતા. અમારી હેલ્પલાઇન નંબર પર ફોન આવે ને તાત્કાલિક અમે લોકો લઈને આવ્યા છીએ. એકસો એક્યાસી જે મહિલા હેલ્પલાઇન જે સુંદર મજાનું અમદાવાદની અંદર કાર્ય કરી રહી છે, હર હંમેશ અમને નાનો સપોર્ટ માટે, હર હંમેશ અમને નાના સપોર્ટ માટે મદદરૂપ બને છે અને અત્યારે પણ મદદરૂપ બન્યા છે. એમની ટીમને જ્યારે પણ અમે અડધી રાતે પણ બોલાવીએ છીએ ત્યારે ખૂબ જ સારો સપોર્ટ કરે છે અને ખૂબ જ સારો સમય આપે છે, જેથી કરીને અમે લોકો આવા દાદીજીને ને જે પણ મહિલા હોય છે એને સારી રીતે અમે પોતાનું સારું જીવન મળે તે માટે પ્રયત્ન કરી શકીએ છીએ.
દાદી નાના બાળક જેવું કરે છે અત્યારે અને કહેવાય કે
કોઈ આધાર નહીં.
દાદી નાના એક બાળક જેમ કહેવાય, નાનું છોકરું હોય છે એને આપણે મોટા કરીએ એ રીતના દાદીની સેવા કરવી પડશે અમારે પણ. ક્યાંય ને ક્યાં એમનો ફેમિલી આ વિડીયો જોતા હોય તો તમારા આ વિડીયોને વધુને વધુ લોકો સુધી પહોંચાડજો, જેથી કરીને અમે એમના પરિવાર સુધી પહોંચી શકીએ.
ના.
બાપુ બાપુનગર વિસ્તારના જ લાગે છે દાદી પણ, પરંતુ પ્રોપર એડ્રેસ નથી આપતા. તો બસ કમ્પ્લીટ વીડિયો જોજો, આપના દરેક ગ્રુપમાં શેર કરજો, આ રીતના સાથ સપોર્ટ આપતા રહેજો. આપ સૌના આશીર્વાદથી અમદાવાદની અંદર સુંદર મજાનો સેવા યજ્ઞ ચલાવી રહ્યા છીએ. બસ નાની એવી તમારી આહુતિ આપજો અને આજ દિવસે ને દિવસે અમે વધુ લોકો સુધી મદદ કરી શકીએ એવા આશીર્વાદ આપજો. વાત કરો
ઊભા થાવ, ઊભા થાવ.
એ
ખાનું ખાધું નહીં પાવે નહીં પાવે. એમ તો ઊભી થઈને તો આપણે નાવા જાય ને, ઊભી થઈને ખાલી લુગડા પહેરી લો, બેઠ બેઠી આવતી બેઠી બેઠી આપણે નહીં જાતી એમ કહો.
આવે ને એ ગોળ છે, લઈ લો, ગોળ છે.